જો ખાલી આટલું જ કર્યું ને તો તમારી સ્કિન એટલી સરસ રહેશે ને કે આપણી જે સ્કિન ડેમેજ થતી હોય ને એમાંથી બચી જશો.
બચી જશે.
હવે જ્યારે આપણે મેકઅપ કાઢીએ છીએ ને ત્યારે સૌથી પહેલાં આપણે ક્લિન્ઝિંગ યુઝ કરીએ છીએ, રાઈટ? મારા ક્લિન્ઝિંગ માટે તો હું બેસ્ટ રેમેડી આપણને ઘરની જ કહેતી હોઉં છું. સાથે સાથે કંઈ સમજ ના પડે તો પંચામૃત તો આપણને બધાને ખબર છે કે પંચામૃત શું છે. પાંચ વસ્તુ હોય છે. જેને નથી ખબર એના માટે હું કહું છું કે પંચામૃત એટલે દહીં, દૂધ, ઘી, મધ અને ખાંડ. અને ખાંડ છે ને આખી નહીં લેવાની, દરેલી લેવાની.
હા હા
અને પછી તમે ફેસ ઉપર 5 મિનિટ આપણે મસાજ કરવાનું છે અને પછી આપણે એને ફેસ ધોઈ લેવાનો છે.
મસાજ કરી. વાહ.
બેસ્ટ આ આપણી ક્લિન્ઝિંગ છે. એટલું પણ બને ત્યાં સુધી સિમ્પલ વસ્તુ રાખવાની, તો તમારી સ્કિન સરસ રહેશે.
બરાબર.
તમારી પાસે કોઈ ક્લિન્ઝિંગ છે તો એ પણ યુઝ કરો, પણ પાછળથી છે ને આપણું જે બી ક્રીમ છે, મેં તમને પંચામૃત કીધું છે કે કોઈ પણ મોઇશ્ચર છે, કોઈ પણ ઓઇલ છે, એ લગાડી અને 2 મિનિટ તમારે રહેવા દેવાનું.
હમ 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 બરાબર છે.
આપણે કોટન, ભીના કોટનથી આપણે ફેસ ક્લીન કરવાનો છે.
હમ હમ હમ
તો એ જ્યારે આપણે ક્લીન કરીશું ને ત્યારે તમારો એક્સેસ જે મેકઅપ રહી ગયો છે એ પણ નીકળી જશે.
એ નીકળી જશે. બરાબર છે.
એટલે આપણી સ્કિન છે ને પહેલાં કરતાં પણ એકદમ ક્લીન થઈ જશે.
વાહ, જોરદાર.
જે કેમિકલથી નથી થતી પણ આ આનાથી થઈ જશે.
બરાબર છે.